આજે અમે વાત કરશો એક વિશેષ પર્વ વસંત પંચમી બે હજાર છવ્વીસ વિશે અહી શીખશો આ તહેવાર ક્યારે છે શું શું છે વિશેષ પૂજા કેવી રીતે કરવી રાખવું અને શું ટાળવું અને વધુ તો ચાલો આરંભ કરીએ એક વસંત પંચમી કોઈ છે વસંત પંચમી હિન્દુ ધર્મ એક મહત્વપૂર્ણ પર્વ છે જેને શ્રી પંચમી અથવા સરસ્વતી પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે આ દિવસ ગૌ સરસ્વતી માટે સમર્પિત છે જ્ઞાન બુદ્ધિ વિદ્યા સંગીત અને કલાની દેવી આ દિવસ વસંત ઋતુના આગમનનું પ્રતિક છે ઠંડી પછી નવા જન્મ અને ઉત્સાહ આરંભ મસ્ટર્ડના ખેતરો પીળા રંગમાં હોઈને પ્રસન્નતા આપે છે એ કારણે પીળો રંગ આ દિવસે ખાસ માનવામાં આવે છે બે બે હજાર છવ્વીસ ની એન અને મુહૂર્ત સવારે એક વાગીને એકત્રીસ મિનિટ થી સવારે અઢી વસંત પંચમી બે હજાર છવ્વીસ તારક ચિહ્ન જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવાર થી આ પર્વ ઉજવાશે પાંચમી તિથિ સવારે બે વાગીને અઠાવીસ મિનિટ એ થી આગળ વધે છે અને સવાર સવારે એક વાગીને છેતાલીસ મિનિટ ચોવીસ જાન્યુઆરી સુધી રહેશે શુભ પૂજા સમય સવારના સવારે સાત વાગીને તેર મિનિટ થી બપોર બપોરે બાર વાગીને તેત્રીસ મિનિટ સુધી આ ટાઈમ દરમિયાન પૂજા વિશેષ શુભ ગણાય છે ત્રણ પૂજા વિધિ કેટલાય પગલા ઘરમાં કે મંડલ માં પૂજા કરવી હોય તો નીચે મુજબ સવાર માં વહેલી ઉમંગ સાથે ઉઠો અને સુકા સ્નાન કરો તમારા સારી રીતે સાફ કરો અને પીળા મૂકી દેવી સરસ્વતી ની મૂર્તિ ચિત્ર મૂકો પીળા ફૂલ ફળ અને મીઠાઈ પીળી અર્પણ કરો દીવો અને ધુવે પ્રગટાવો અને સરસ્વતી મંત્ર પઠન કરો જેમ કે ઓમ ઐમે હ્રીમ સરસ્વતીય નમા વિદ્યાર્થીઓ પોતાની બુક્સ ઇન્સ્ટ્રુમેન્ટ અને અભ્યાસ સામગ્રી માતા સમક્ષ મૂકે છે પીળા પીળા પહેરવો અને ફૂલોથી ઘરની સજાવટ કરવી આ શુભ માટે વિશેષ પ્રયત્ન છે ચાર મહત્વ અને લાભ કેમ ઉજવશો વિદ્યાર્થીઓ માટે આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરવાથી જ્ઞાન સ્મૃતિ શક્તિ અને અભ્યાસમાં પ્રગતિ મળવાનો વિશ્વાસ છે કલા અને સંગીત સંગીતકારો અને કલાકારો પોતાની કલાને આગળ વધારવા માટે પણ આ દિવસે પૂજા કરે છે સામાન્ય બુદ્ધિમાં વધારો મનમાં શાંતિ નવી શરૂઆત માટે શુભ સમય ઉર્જા અને સર્જનાત્મકતા ભાગ્ય અને શિક્ષણનો લાભ આ તમામ પરંપરાગત માન્યતાઓ છે પાંચ ધ્યાનમાં રાખવાની બાબતો ધ્યાનમાં રાખો પૂજા સમયે સાચા મનથી ભાવભાવના રાખો શિક્ષણ અને ક્રિએટિવ કાર્યની શરૂઆત માટે શુભ સમય પરિવારે એક સાથે મળી જાપ કરો ઝાડથી ટાળો જજે દૂર રહો કે પૂજા ફક્ત માટે થઈ જાય ભીડમાં અવાજથી ધ્યાન વિક્ષેપ નહીં થાય ચૂકી કરુણ અથવા અયોગ્ય સામગ્રી બંધ રાખો ગુપ્ત વૃંદાવન ધામ છ વિડીયો સમાપ્તિ સંદેશ વસંત પંચમી માત્ર એક તહેવાર નથી તે જ્ઞાન અને રંગોની ઉજવણી છે નવી શરૂઆત માટે એક પવિત્ર દિવસ તેથી આજે જાહેર કરો હું મારી શક્તિ જ્ઞાન અને સર્જનાત્મકતા તેજ કરીશું જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો શેર કરો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો ટિપ્પણીઓમાં લખો તમારા પરીક્ષા અભ્યાસ માટે તમે શું ખાસા દિવસે કર્યું હું આપના જવાબ વાંચવા મોજમાં રહીશ